टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. आतंकवादियों की बची कुची जमीन को भी मिट्टी में मिलाने का समय आ गया है. પીએમ મોદીના શબ્દો દરેક ભારતીયોના દિલો દિમાગમાં ગુંજી રહ્યા છે. બધાના મનમાં એક જ સવાલ છે કે ભારત કેવી રીતે જવાબ આપશે? પાકિસ્તાને પહેલગામમાં નિર્દોષ હિન્દુઓનું લોહી વહાવ્યું છે. હવે એનો કેવી રીતે અને ક્યારે જવાબ આપવો એ તો ભારત નક્કી કરશે. જો તમે માનતા હો કે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓના મકાન તોડી નાખવામાં આવ્યા છે એ જવાબ છે, તો તમે ભૂલ કરી રહ્યા છો. સિંધુ નદીનું પાણી અટકાવવામાં આવ્યું છે એ પણ કોઈ જવાબ નથી. ખરેખર કંઈક મોટું થવાનું છે એ નક્કી છે. મન કી બાતમાં પીએમ મોદીએ એવી જ હિન્ટ આપી હતી. તેમણે કહ્યું હતું કે આ હુમલાના દોષિતો અને કાવતરું રચનારાઓને જડબાતોડ જવાબ આપવામાં આવશે. જડબાતોડ જવાબ આપવાની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ હોય એમ લાગે છે. ઇન્ડિયન આર્મીએ એક્સ પ્લેટફોર્મ પર એક પોસ્ટમાં લખી દીધું છે કે અમે ઓપરેશનલી રેડી છીએ. જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લામાં અંકુશ રેખાની પાસે રહેતા લોકો પણ માને છે કે કાંઈક નવાજૂની થવાની છે, એટલે જ સરહદની પાસે રહેતા લોકો તેમના અંડરગ્રાઉન્ડ બંકર્સને તૈયાર કરી રહ્યા છે. બંકર્સમાં તેઓ બ્લેન્કેટ્સ, ભોજન અને બીજી જરૂરી વસ્તુઓ મૂકી રહ્યા છે, જેથી યુદ્ધ થાય તો તેઓ ત્યાં રહીને બચી શકે. હવે સરકાર તરફથી એક મીડિયા એડવાઇઝરી પણ મિલિટરી ઓપરેશનની હિન્ટ મળે છે. ભારત સરકાર દ્વારા મીડિયા માટે એડવાઇઝરી જાહેર કરવામાં આવી હતી, જેમાં ચોખ્ખું લખવામાં આવ્યું હતું કે ડિફેન્સ ઓપરેશન્સ કે મુવમેન્ટના વીડિયો ન્યૂઝ ચેનલ પર બતાવવામાં નહીં આવે. એટલું જ નહીં, સૂત્રોના હવાલાથી કોઈ સમાચાર પણ નહીં બતાવવાના કે અખબારમાં લખવાનું નહીં. એટલે કે માની લો કે ઇન્ડિયન આર્મી ગુજરાતમાં પાકિસ્તાન સાથેની બોર્ડર પર સેનાની ટુકડીઓ તૈનાત કરે તો એના દૃશ્યો બતાવી નહીં શકાય, એના વિશે લખી પણ ન શકાય. સરહદ પરના માહોલ વિશે લખવા કે બોલવાનું જ નહીં, કેમ કે દુશ્મનને એનાથી ભારતની તૈયારીઓ વિશે ખ્યાલ આવી જાય.
ભૂતકાળના અનુભવોને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો. કારગિલ યુદ્ધના સમયે એક ન્યૂઝ ચેનલે યુદ્ધના સ્થળેથી લાઈવ રિપોર્ટિંગ કર્યું હતું. જોકે આ રિપોર્ટિંગના કારણે ઇન્ડિયન આર્મીની સેનાનું લાઈવ લોકેશન જ નહીં, પરંતુ સેના કેવા હથિયારોનો ઉપયોગ કરી રહી છે એની પણ જાણકારી પાકિસ્તાનને મળી ગઈ હતી. ત્યાં સુધી નહીં, મુંબઈ હુમલામાં એટલે કે 26/11ના હુમલા વખતે પણ ટીવી રિપોર્ટિંગના કારણે દુશ્મનને ફાયદો થયો હતો. એ સમયે આ હુમલો કરનારા આતંકવાદીઓ અને કરાચીમાં બેસેલા હેન્ડલર્સ સંપર્કમાં હતા. આ હેન્ડલર્સ ટીવી પર એનએસજીનું લાઈવ ઓપરેશન જોઈને આતંકવાદીઓને કમાન્ડ આપતા હતા. હવે જ્યારે ભારતે સેનાની તૈયારીઓ કે ઓપરેશનના કવરેજને અટકાવવાનો નિર્ણય કર્યો છે, તો એનાથી ખ્યાલ આવે છે કે સેના કંઈક મોટું કરવા જઈ રહી છે. ઇન્ડિયન આર્મીની તાકાત અને તૈયારીઓને જોઈને પાકિસ્તાનની આર્મીમાં ડર ફેલાઈ ગયો છે, કેમ કે અત્યારે સમગ્ર ભારતમાંથી એક જ માંગણી કરવામાં આવી રહી છે કે અમને અસીમ મુનીરનું જ માથું જોઈએ. અસીમ પાકિસ્તાન આર્મીનો ચીફ છે. નિર્દોષ હિન્દુઓની કતલેઆમનું કાવતરું તેણે જ ઘડ્યું હતું. ધર્મ પૂછીને હિન્દુઓને ગોળી મારવામાં આવી છે. આ પહેલા ભારતે સર્જિકલ અને એર સ્ટ્રાઇક કરીને સાપોલિયાઓ એટલે કે આતંકવાદીઓને મારી નાખ્યા હતા. જોકે હવે તો સાપને જ કચડી નાખવાની જરૂર છે. આ સાપ અત્યારે અસીમ મુનીર છે. ઉપરાંત ભારતમાં અનેક આતંકવાદી હુમલા કરાવનારા હાફિઝ સઈદને પણ ખતમ કરવાની જરૂર છે. આવા સાપોને કચડી નાખીને ભારતે મજબૂત મેસેજ આપવો જ પડશે. અસીમને પણ ખ્યાલ આવી ગયો છે કે તેનો જીવ જોખમમાં છે. ભારતને ધમકી આપનારો અસીમ અત્યારે ડરી ગયો છે, થરથર કાપવા લાગ્યો છે. ખુદ પાકિસ્તાનના સોર્સિસને ટાંકીને ત્યાંના જ કેટલાક રિપોર્ટ્સમાં દાવો કરવામાં આવ્યો છે કે અસીમ પાકિસ્તાન છોડીને ભાગી ગયા. કેટલાક રિપોર્ટ્સમાં એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે તેઓ રાવલપિંડીમાં એક બંકરમાં છુપાઈ ગયા, બહાર આવવાની તેમના હિંમત જ નથી. મીડિયા અને સોશિયલ મીડિયા પર એક જ સવાલ થઈ રહ્યો છે કે આખરે અસીમ મુનીર ક્યાં છે? પાકિસ્તાનને લાગ્યું કે તેની પોલ ખુલી જશે, પાકિસ્તાન ડરી ગયો હોવાનો પર્દાફાશ થશે. એટલે જ આ સવાલ પર ફૂલસ્ટોપ મૂકવા માટે પાકિસ્તાનના પીએમની ઓફિસ તરફથી એક ગ્રુપ ફોટોગ્રાફ સોશિયલ મીડિયા પર મૂકવામાં આવ્યો. અબોટાબાદમાં એક ઇવેન્ટનો આ ફોટોગ્રાફ છે, જેમાં અસીમ મુનીર પણ જોવા મળે છે. આ ફોટોની કેપ્શનમાં લખવામાં આવ્યું છે કે 26મી એપ્રિલની આ ઇવેન્ટ હતી. આ ફોટોગ્રાફ દ્વારા પાકિસ્તાનની કઠપૂતળી સરકારને મેસેજ આપવા માંગે છે કે મુનીર પાકિસ્તાનમાં છે, તમે તેમની ગેરહાજરીને લઈને સવાલો ના પૂછતા.
પાકિસ્તાન પર કોઈ રીતે ભરોસો ન કરી શકાય. શક્ય છે કે અસીમ ખરેખર ભાગી ગયો હોય, શક્ય છે કે આ ઇવેન્ટ થોડા દિવસ પહેલાંની હોય અને એને 26મી એપ્રિલની ખોટી તારીખ લખવામાં આવી હોય. પાકિસ્તાનના કેસમાં કંઈ પણ બની શકે છે. જો ખરેખર અસીમ મુનીર પાકિસ્તાનમાં જ હોત તો તેમણે પુરાવો આપવો જોઈએ. જો કે તેઓ પુરાવો આપે તો ઇન્ડિયન આર્મીને તેમનું લોકેશન ખબર પડી જાય, જે અસીમ નથી ઈચ્છતા. કદાચ આ જ કારણે પાકિસ્તાનની સરકારે ખુલાસો આપ્યો હોવા છતાં સોશિયલ મીડિયા પર હજી પણ સવાલ પૂછવામાં આવી રહ્યો છે કે અસીમ ક્યાં છે? અસીમ મુનીર ભારતને ગુસ્સો અપાવીને ગાયબ થઈ ગયા છે કે અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે. તેઓ પોતે તો લડવા માટે સરહદ પર જવાના જ નથી. સરહદ પર સેનાના લોઅર રેન્કના અધિકારીઓ અને જવાનોએ જવાનું છે. આ લોકો પણ ભારતથી ડરી ગયા છે. એટલા માટે જ પાકિસ્તાનની આર્મીમાં ધડાધડ રાજીનામા પડી રહ્યા હોવાના પણ સમાચાર સામે આવ્યા છે. સેનાના જવાનો પહેલાથી જ મુનીરથી નારાજ હતા. બલુચિસ્તાન, પીઓકે અને એના પછી પંજાબના લોકો પણ નારાજ થયા. પાકિસ્તાનની આર્મીમાં મેક્સિમમ લોકો પંજાબ પ્રાંતના છે. આખા ભારતમાંથી માંગણી છે કે ઝેરી સ્ટેટમેન્ટ્સ આપનારા અને ખતરનાક ઈરાદા ધરાવતા અસીમ મુનીરને ખતમ કરો, કેમ કે તેમના ઈશારે જ કાશ્મીરમાં લોહીની હોળી રમાઈ હતી. તેમણે કાશ્મીરને ગળાની નસ કહીને સંકેત આપી દીધો હતો. 2019માં પુલવામા એરિયામાં આતંકવાદી હુમલો થયો ત્યારે અસીમ જ આઈએસઆઈના હેડ હતા. આ હુમલામાં સીઆરપીએફના 40 જવાનો શહીદ થયા હતા. આનો અર્થ એ છે કે જ્યાં સુધી મુનીર રહેશે ત્યાં સુધી ભારતમાં હુમલા થતા રહેશે. એટલે જ સૌથી પહેલાં તો તેમને જ ખતમ કરવાની જરૂર છે. તેઓ પણ આ વાત સારી રીતે સમજી ગયા છે, એટલે તેઓ અત્યારે ગાયબ થઈ ગયા છે. અસીમ મુનીરનો પરિવાર પાકિસ્તાન છોડીને જતો રહ્યો છે. એ જ રીતે પાકિસ્તાનના નેતા બિલાવલ ભુટ્ટોનો પરિવાર પણ પાકિસ્તાન છોડીને કેનેડામાં જતો રહ્યો છે. પાકિસ્તાનના નેતા કાગળ પરના વાઘ જેવા છે. તમે સમજો કે ભારતે સિંધુ જળ કરારને અટકાવવાનો નિર્ણય કર્યો તો ભુટ્ટોએ ધમકી આપી હતી. તેણે કહ્યું હતું કે સિંધુ નદી પાકિસ્તાનની જ રહેશે, આ નદીમાં પાણી વહેશે કે પછી ભારતનું લોહી. ભારતને ધમકી આપનારો ભુટ્ટો જ હવે ડરી ગયો છે. તેણે પોતાના પરિવારને દેશમાંથી ભગાડ્યો છે. માત્ર અસીમ કે ભુટ્ટોની વાત નથી, પાકિસ્તાનના અનેક નેતાઓ અને આર્મી ઓફિસર્સે તેમના પરિવારોને પાકિસ્તાનમાંથી બહાર લઈ જવાની ફરજ પડી છે. આ લોકોએ ભારતમાં લોહીની નદીઓ વહાવવાની ધમકીઓ આપી હતી, પરંતુ હવે તેઓ જ ડરી ગયા છે, કેમ કે તેમને ખ્યાલ જ નથી કે ભારત કઈ રીતે જવાબ આપશે. ભારત જવાબ આપશે એટલે પાકિસ્તાન પણ વળતો જવાબ આપશે, જેના પછી ભારત પણ એનો વળતો જવાબ આપશે. આ રીતે દર વખતે એકબીજાને જવાબ આપવાની તીવ્રતા વધી શકે છે. 4થી 5 વખત આ રીતે થયા કરશે તો એના પછી જ ફૂલ ફ્લેજ યુદ્ધ થઈ શકે છે.
તમને ખ્યાલ હશે કે ઈરાન ને ઇઝરાયલ વચ્ચે મોટા પાયે યુદ્ધ થવાનું જોખમ ઊભું થયું હતું. ઇઝરાયલના ગોલન હાઇટ્સના મજદલ શામ્સ ટાઉન પર ભયાનક હુમલો થયો. લેબનનમાંથી આતંકવાદી સંગઠન હેઝબુલ્લાએ મિસાઇલ્સ છોડી હતી. ભયાનક વિસ્ફોટ થયો અને 12 બાળકોના મોત થયા હતા. ઇઝરાયલના ડિફેન્સ ફોર્સિસે તપાસ કરી, જેમાં બહાર આવ્યું કે ઈરાનની ફલક 1 મિસાઇલ્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એટલે જ ઇઝરાયેલે રાજધાની તહેરાન પર હુમલો કર્યો. ઇઝરાયેલે પણ એનો જવાબ આપ્યો. આ રીતે ટપલી દાવથી સંતોષ માની લેવામાં આવ્યો હતો. હવે ભારત કોઈ મિલિટરી ઓપરેશન પાર પાડે અને પાકિસ્તાન દ્વારા જવાબ આપવામાં આવશે એ નક્કી જ છે. જોકે એના પછી એકબીજાને જવાબ આપવાનો સિલસિલો ક્યાં સુધી ચાલશે અને બીજા દેશો કેટલો હસ્તક્ષેપ કરશે એના પર બધો જ આધાર રહેલો છે. અલબત્ત ઇન્ડિયન આર્મી અચૂક પાકિસ્તાનને જવાબ આપશે. જોકે આ વખતે અસીમ મુનીર અને હાફિઝ સઈદ જેવા સાપોને જ કચડી નાખવાની જરૂર છે, જેથી સાપોલિયાઓનો જન્મ જ ન થાય.